વાપીમાં 25મી માર્ચે પુના પોલીસે વાપી જીઆઈડીસી પોલીસની મદદથી અપહરણ બાદ હત્યાના કેસના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. પુણેમાં આવેલ મહાલુંગે ઇંગલે વિસ્તારમાં કેટલાક ઈસમોએ એક યુવકનું અપહરણ કર્યું હતું, જે યુવકની ત્યારબાદ હત્યા કરી તેના મૃતદેહને વાપી લાવી વાપીના યુપીએલ બ્રિજ નજીકના વિસ્તારમાં સળગાવી દેવાયો હતો. જોકે આ ઘટના અંગે તપાસ કરતી પુણે પોલીસે આ વિગતો આરોપીને પકડ્યા બાદ જાણવા મળી, જેથી પુણે પોલીસ આરોપી સાથે વાપી આવી હતી અને યુપીએલ બ્રિજ નજીક અર્ધ બળેલી હાલતમાં મૃતદેહ મળતા તેના અવશેષો એકઠા કરી સાથે લઈ ગઈ છે. મળતી વિગતો મુજબ, મહારાષ્ટ્રના પુણે જિલ્લાના ચાકણ ઔદ્યોગિક વસાહત મહાલુંગે એમઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક યુવકનું કેટલાક લોકો અપહરણ કરી ગયા હોવાની ફરિયાદ નોંધાઈ હતી. મહાલુંગે ઇંગલે નામના યુવકનું અપહરણ કર્યાની ચોંકાવનારી ઘટના બાદ પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપીની અટક કરી પૂછપરછ કરતા તેઓએ યુવકનું અપહરણ કર્યા બાદ તેની હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું. તેમજ હત્યા બાદ યુવકના મૃતદેહને ગુજરાતના વલસાડ જિલ્લાના ભિલાડથી વાપી વચ્ચે નેશનલ હાઈવે નજીક એક અવાવરું વિસ્તારમાં ફેંકી ત્યાં તેને સળગાવી દીધો હોવાની ઘસફોટ કર્યો હતો. જેથી પોલીસ મથકના પીએસઆઈ સહિતની એક ટીમ હત્યારા આરોપી સાથે વાપી આવી હતી. વાપીમાં આરોપીએ બતાવેલ સ્થળે જઈ તપાસ કરતા અર્ધ બળેલ મૃતદેહ મળી આવ્યો હતો. જેથી વાપી જીઆઈડીસી પોલીસની મદદથી એફએસએલની ટીમને બોલાવી મૃતદેહ અંગે જરૂરી તપાસ કરી તેના સેમ્પલ લીધા હતા. તેમજ બળેલા મૃતદેહના અવશેષો એકત્ર કરવામાં આવ્યા હતા, જે અવશેષો સાથે પુના પોલીસ પરત રવાના થઈ છે. ઉલ્લેખનીય છે કે જે વ્યક્તિનો અર્ધ સળગેલો મૃતદેહ મળી આવ્યો છે તે મહાલુંગે ઇંગલે ગામથી અપહરણ કરાયેલ આદિત્ય ભાંગરેનો હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. જ્યારે અપહરણ બાદ હત્યા કરી મૃતદેહને સળગાવી દીધો હોવાની કેફિયત આપનાર આરોપીનું નામ અમર શિંદે હોવાનું જાણવા મળ્યું છે. હાલ આ ઘટનાની જાણકારી વાપીવાસીઓને મળતા લોકોમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી.